નવલી નવરાત્રી આવી છે તો કંઈક થઈ જાય કે ચણીયા ને ચોલી ને જ્વેલરીની પાછળ તો, ચણીયા ને ચોળી ને જ્વેલરીની પાછળ તો ખર્ચે એ લાખો રમતમાં, ને પાસ ગરબાના માંગે મફતમાં. ને આયોજક કોણ છે ને પ્રાયોજક કોણ એની થાય જરા સરખી જો જાણ. આયોજક કોણ છે ને પ્રાયોજક કોણ એની થાય જરા સરખી જો જાણ. આડોશી પાડોશી દૂરનોય સગલો થઈ કાઢી લે આજ ઓળખાણ. ને આપનારો એક, આપનારો એક અને માગનારા દસ, તાણ કરતો એ આવા વખતમાં પાસ ગરબાના માગે મફતમાં. ને મળતા એકાદ બે, મળતા એકાદ બે તો નફ્ફટ થઈ કહેતો કે મારું તો ગ્રુપ પાંચ સાતનું. મળતા એકાદ બે તો નફ્ફટ થઈ કહેતો કે મારું તો ગ્રુપ પાંચ સાતનું. બેગરને ચોઈસ કદી હોતી નથી કે હવે ખંડન કરતો આ આખી વાતનું. ને પૈસા કમાવવાની બાબતમાં, પૈસા કમાવવાની બાબતમાં અવ્વલ આ ગુજરાતી આખા જગતમાં, પણ પાસ ગરબાના માગે મફતમાં. ને અર્લી તે બર્ડ બની લેવું ડિસ્કાઉન્ટ, અર્લી તે બર્ડ બની લેવું ડિસ્કાઉન્ટ, એનો મૂળમાં છે એવો સ્વભાવ, પણ મફતની આશામાં જોતો એ રાહ અને વધી જાય પાસીસના ભાવ. સર્જાતી જાય ભલે સઘળે અછત, ધ્યાન એનું તો રહેતું બચતમાં. પાસ ગરબાના માંગે મફતમાં. ચણીયાને ચોળીને જ્વેલરીની પાછળ તો ખર્ચે એ લાખો રમતમાં, ને પાસ ગરબાના માંગે મફતમાં. તમે તમારા પાસનું સેટિંગ કર્યું કે નહીં?